હેલો ગાઈસ, રામ રામ. આજે આપણે બનાવીશું એક સરળ રીતે લગ્ન પ્રસંગમાં બનતા એવા દાળ ભાત. દાળ ભાત તો એકચ્યુઅલી ગુજરાતીઓના ઘરમાં તો અવારનવાર બનતા જ હોય છે, કહું તો ડેલી માટે બનતા જ હોય છે. પણ જે આપણે લગ્ન પ્રસંગમાં ખાઈએ ને એ દાળ ભાતનો જે સ્વાદ છે ને એ કંઈક અલગ જ હોય છે. તો આવો આપણે એ રીતે બનાવીએ દાળ ભાત, જેનાથી હર ઘરની અંદર લગ્ન પ્રસંગમાં બનતા એવા દાળ ભાતની મજા આવે. તો સૌથી પહેલાં તો આપણે તુવેર દાળ લઈશું. મેં 4 મુઠ્ઠી તુવેર દાળ લીધી છે. તમે મેજરમેન્ટ એક વ્યક્તિની એક મુઠ્ઠી, એ રીતે હું 4 જણ માટે બનાવું છું, તો 4 મુઠ્ઠી તુવેર દાળ લીધા છે અને એમાં 1 મુઠ્ઠી જેટલા મેં સિંગદાણા એડ કર્યા છે. હવે આપણે એને 2થી 3 વાર બરોબર ધોઈ લેશું, જેથી તુવેર દાળની અંદર કોઈ પણ જાતનો કચરો હોય તો એ નીકળી જાય. તમે જે પણ યુઝ કરતા હોય તુવેર દાળ, હું કોરી યુઝ કરું છું, મને એમાં થોડો સ્વાદમાં મજા આવે છે એટલા માટે હું કોરી દાળ યુઝ કરું છું. હવે આપણે આમાં પાણી નાખી અને અડધી કલાક માટે સેટ થવા માટે રાખી દઈશું, જેથી તુવેર દાળ થોડી પલળીને ફૂલાઈ જાય અને નરમ થઈ જાય. બફાવામાં વધારે આપણે ટાઈમ લાગે નહીં, આપણો ગેસ વેસ્ટ થાય નહીં. હવે આ સાઈડમાં મેં એક તપેલું લીધું છે, એની અંદર પણ મેં 4 મુઠ્ઠી ચાવલ લીધા છે, જીરા રાઈસ છે. એને પણ આપણે બરોબર એવા વોશ કરી લઈશું. મુઠ્ઠીનું મેજરમેન્ટ એ છે કે મતલબ તમારે જેટલા ઘરમાં મેમ્બર હોય એ પ્રમાણે તમે મુઠ્ઠીથી માપ લો તો પ્લસ માઇનસ ના થઈ શકે, આરામથી તમે બધા ખાઈ પી શકો. અને એને પણ આપણે ચોખાને પણ બરોબર એવા ધોઈ લઈશું, 2થી 3 વાર ધોઈ અને પાણી નીકાળી દઈશું બધું. તો હવે આપણે ચોખાને પણ પાણી નીકાળીને એને પણ અડધી કલાક માટે આપણે રહેવા દેશું. તો જોઈ શકો છો ગાઈસ કે હવે આપણે પાણી નાખ્યું છે આમાં. હવે ઢાંકણ ઢાંકીને આને પણ થોડીક વાર રહેવા દેશું. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો જે તપેલામાં મેં મતલબ પલાળવા રાખ્યા હતા એ જ તપેલાની અંદર હું ચોખા બનાવી રહી છું, ભાત. તો એમાં મેં 2થી 3 લવિંગ એડ કર્યા છે. હવે આપણે આમાં થોડું ચપટી હળદર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને લાસ્ટમાં આપણે લીંબુ એડ કરીશું, જેનાથી ભાત થોડાક ખટ્ટા લાગે.
અને છૂટા છૂટા પણ થાય છે. તો હવે આપણે એ જ પ્રોસેસમાં આગળ વધીએ. તો મેં એક કુકર લઈ લીધું છે, એમાં પણ મેં દાળ એડ કરી છે. જોઈ શકો છો, દાળ થોડી ફૂલાઈને સરસ થઈ ગઈ છે. તો હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. એ જ રીતે આગળ વધીએ તો અડધી ટેબલ સ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી ઓર એડ કરીશું અને એક નોર્મલી ટમાટર પણ આપણે આમાં એડ કરીશું અને ઢાંકણ ઢાંકીને આપણે 2 મિનિટમાં 2થી 3 સીટી વાગવા દેશું. આ સાઈડમાં જોઈ શકો છો, ભાત પણ સરસ એવા શેકાઈ ગયા છે. હવે આપણે આગળ 2થી 3 સીટી વાગી ગઈ છે, તો વઘારની તૈયારી કરીશું. તો મેં એક પેન લીધું છે વઘારનું, એની અંદર મેં રાઈ લીધી છે. રાઈને બરાબર ફૂટી ગઈ એટલે એમાં 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ એડ કર્યું. હવે તેલ બરોબર આપણું સરસ ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડું જીરું એડ કરીશું, 2 લાલ મરચાં, થોડા કઢી પત્તા અને મરચાંને આપણે એડ કરીશું. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી નાખીશું, કેમ કે મરચું તરત જ બળી જાય છે તો વઘાર આપણો બળી જશે. તો મેં ગેસને બંધ કરી નાખ્યું છે અને હવે બરોબર આપણું મરચું શેકાઈ જાય એટલે આપણે આમાં દાળમાં એડ કરીશું. તો હવે આપણે આમાં એડ કરી દીધી છે, પણ ગુજરાતી છીએ એટલે એક વસ્તુ તો આમાં સ્કીપ થાય જ નહીં, ગોળ. તો મેં આમાં એક અડધી વાટકી જેટલો ગોળ એડ કર્યો છે અને ગોળ પીગળે ત્યાં સુધી આપણે દાળને ઉકાળવી પડશે. અને લાસ્ટમાં ધાણા પાવડર.